રાજકોટ શહેરમાં મહાનગરપાલિકાએ પ્રી મોન્સૂન કામગીરી શરૂ કરી દીધી છે. ચોમાસા પહેલા જ શહેરના તમામ વોકળા અને નીચાણવાળા વિસ્તારની સફાઈ કરવામાં આવી રહી છે, પરંતુ આમ છતાં શહેરના અનેક વિસ્તારોમાં મામૂલી વરસાદમાં પાણી ભરાઈ જતા હોવાનો આરોપ વિપક્ષે કર્યો છે.
આજની તારીખમાં અત્યારે તમે જોઈ શકો છો, વોકળા એમની એ સ્થિતિમાં યથાવત ભરેલા છે. ખાલી કોર્પોરેશનના કમિશનરને પર્યાવરણ ઇજનેર માહિતી આપે છે, રાજકોટમાં જાહેરાત કરે છે ખોટી ખોટી. પ્રી મોન્સૂનની કામગીરી હકીકતમાં જુઓ ને તો 10થી 15% જ થાય છે હકીકતમાં.
Divya Bhaskarની ટીમ દ્વારા પણ ચારેય વોકળાનો સર્વે કરવામાં આવ્યો હતો. ભોમેશ્વર પ્લોટ ખાતેના વોકળાની અંદર જેસીબી ઉતારી સફાઈ કરવામાં આવી રહી હોવાનું જોવા મળ્યું, જ્યારે એરપોર્ટ રોડ ખાતે આવેલા એક વોકળામાં સામાન્ય સફાઈ થઈ હતી, પણ બીજો વોકળો જાણે સાવ બુરાઈ ગયો હોય તેવા દ્રશ્યો જોવા મળ્યા. તો રેસકોર્સ નજીક આવેલા વોકળાની સફાઈ અધૂરી થઈ હોવાનું સામે આવ્યું.
એક સાથે ખૂબ વધારે વરસાદ પડી જાય તો સ્વાભાવિક છે, રેસ્ક્યુ કરવાની પણ જરૂરિયાત એમાં રહેતી હોય છે, રિલીફ કરવાની પણ જરૂરિયાત રહેતી હોય છે. ત્યારે એમને સ્થળાંતરિત કરવાની જરૂરિયાત ઉપસ્થિત થાય તો યોગ્ય જગ્યાઓ ઉપર એમને સ્થળાંતરિત કરી શકીએ, તો એ માટે અત્યારથી જ એ પ્લેસીસ વગેરે આઈડેન્ટિફાય કરી અને ત્યાં જે નાની મોટી જે બેઝિક નીડ્સ છે એ નીડ્સને પણ આપણે અત્યારે મેન્ટેન કરવાની હોય, એને ઉપલબ્ધ કરાવવાની હોય, તો એ કાર્યવાહી આપણે કરાવી રહ્યા છીએ.
ઓવરઓલ જે પ્રકારના દાવા કરવામાં આવ્યા છે તેવી સફાઈ મોટા ભાગે જોવા નથી મળી, ત્યારે 15 જૂન સુધીમાં આ કામગીરી સંપૂર્ણપણે પૂરી થાય છે કે કેમ તે જોવું રહ્યું.
જોકે સમગ્ર મામલે વિપક્ષ દ્વારા આરોપ લગાવવામાં આવી રહ્યો છે અને તંત્ર પ્રી મોન્સૂન કામગીરીના બદલે માત્ર નાટક કરતું હોવાનું જણાવાયું છે. Pulin Parekh, Divya Bhaskar, Rajkot.
Share and download કરો Divya Bhaskar app.